જોડાઈ ગયા છે. નિકુંજ, લોકસભાની ચૂંટણી પહેલા ભારતીય જનતા પાર્ટી દ્વારા એક બેઠક યોજાઈ રહી છે અને આ બેઠકમાં ગુપ્તતાનું પાલન કરવા માટે માત્ર જે આમંત્રિતો છે તેમને જ આ બેઠકમાં બોલાવવામાં આવશે. શું વધુ અપડેટ્સ?
જી, ભાજપની એક મહત્વની બેઠક છેલ્લા 3 કલાકથી ચાલી રહી છે. ખાસ કરી મુખ્યમંત્રી, પ્રદેશ અધ્યક્ષ CR Patil, અન્ય 52 જેટલા અન્ય આગેવાનો છે. કેન્દ્રમાંથી રાષ્ટ્રીય મહામંત્રી તરુણ ચુગ પણ આ બેઠકની અંદર હાજર છે. સૌથી પહેલા જે બેઠકના દ્રશ્યો છે તે હું આ બતાવીશ. ગાંધીનગરના પથિકાશ્રમ ખાતે ભાજપની આ મહત્વની બેઠક મળી છે. બેઠક પાછળનો મુખ્ય એજન્ડા લોકસભા ઇલેક્શન છે. લોકસભાની જે પ્રકારની તૈયારીઓ ચાલી રહી છે, કેન્દ્ર સરકાર તરફથી, કેન્દ્રીય ભાજપ તરફથી જે પ્રકારની સૂચનાઓ અલગ અલગ રાજ્યોને આપવામાં આવતી હોય છે, તો તેનું ઇમ્પ્લિમેશન કઈ રીતે થઈ શકે તે સંદર્ભને લઈને આજની બેઠકની અંદર મહત્વની ચર્ચા થશે. સૌથી મહત્વની વાત કે આ બેઠકની અંદર માત્ર 52 જેટલા અપેક્ષિત ભાજપના આગેવાનો છે તેને જ આમંત્રિત કરવામાં આવ્યા છે. આ 52 નેતાઓની અંદર મુખ્યમંત્રી, પ્રદેશ અધ્યક્ષ, મહામંત્રી, ઉપાધ્યક્ષ સહિતના તમામ જે મોરચાઓ છે તે મોરચાના પ્રમુખો બેઠકની અંદર હાજર છે. અમુક મંત્રીઓ પણ આ બેઠકની અંદર હાજર છે, જેમાં રાઘવજી પટેલ, કુંવરજી બાવળિયા સહિતના મંત્રીઓનો સમાવેશ થાય છે. સહકાર ક્ષેત્રથી પણ આ બેઠકની અંદર દિલીપ સંઘાણીને પણ બોલાવવામાં આવ્યા છે. તો અલગ અલગ ક્ષેત્રના મુખ્ય લોકો છે તેને આ બેઠકની અંદર બોલાવવામાં આવ્યા છે. ખાસ કરી રાષ્ટ્રીય મહામંત્રી તરુણ ચુગ પણ આ બેઠકની અંદર હાજર છે, કે જે રાષ્ટ્રીય ભાજપનો જે પણ એજન્ડા જે છે, જેને સ્ટેટ લેવલે ઇમ્પ્લિમેશન કરવાની વાત આવતી હોય ત્યારે તે પણ આ બેઠકની અંદર મહત્વનું માર્ગદર્શન આપશે. મુખ્ય વાત એ પણ છે, કારણ કે ગુજરાતની 26 બેઠકોને 8 જેટલા ક્લસ્ટરની અંદર પાછલા દિવસોની અંદર વિભાજિત કરી હતી અને 8 ક્લસ્ટરની 8 નેતાઓને જવાબદારી જે છે તે સોંપવામાં આવી હતી. આ 8એ 8 નેતાને પણ આ બેઠકની અંદર હાજર રહેવા માટેની સૂચના આપવામાં આવી હતી ને તે 8એ 8 નેતાઓ પણ અહીં હાજર છે. ખાસ કહી શકાય કે 26માંથી 26 બેઠકો ફરી એકવાર જીતવા માટે અને જીતની હેટ્રિક લગાવવા માટે આ બેઠકની અંદર મહત્વની ચર્ચા જે છે તે કરવામાં આવશે. અને ખાસ 5 લાખ દરેક લોકસભા બેઠક પર જીતનો માર્જિન સાથેની જીત સાથેનો લક્ષ્યાંક જે છે તે આપવામાં આવ્યો છે અને તેની જ આ સમગ્ર એક્સરસાઇઝ જે છે તે કરવામાં આવશે. દેશનું ઇલેક્શન છે એટલે કે લોકસભા ઇલેક્શન છે, ત્યારે જે પણ યોજનાઓ બનતી હોય છે, ચાહે ચૂંટણી પ્રચારની હોય કે અલગ અલગ મુદ્દા આધારિત ચૂંટણી મેદાનની અંદર ઉતરવાની હોય, તે તમામ રાષ્ટ્રીય ભાજપ તરફથી બનાવવામાં આવતી હોય છે અને તેનું ઇમ્પ્લિમેશન સ્ટેટ લેવલે થતું હોય છે.
તો રાષ્ટ્રીય લેવલની જે પણ યોજનાઓ છે સંગઠનની, તેની અમલવારી ગુજરાતની અંદર કઈ રીતે થઈ શકે તેની આ બેઠકની અંદર મહત્વની ચર્ચા થશે અને ખાસ જવાબદારી પણ સોંપવામાં આવશે. આગામી 2 થી 3 મહિના જે છે તે સમગ્ર ઇલેક્શન મોડના રહેવાના છે. ગુજરાત એ પ્રધાનમંત્રી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું પણ હોમ સ્ટેટ છે, ત્યારે પૂરા દેશની નજર ગુજરાત પર હોય છે. ખાસ કરી એવી ઘણી બધી ભાજપના મુખ્ય કાર્યક્રમો હશે દેશ લેવલના કે જેની શરૂઆત જે છે તે ગુજરાતથી કરવામાં આવશે, તો તેની પણ તૈયારીઓના ભાગરૂપે આ બેઠકની અંદર મહત્વની ચર્ચા થશે, મનોમંથન થશે. બેઠકનો મુખ્ય એજન્ડા જે છે તે 26માંથી 26 બેઠકો જીતવાને લઈને છે અને તેની અંદર જે પણ યોજનાકીય બાબતો, રાજકીય બાબતો, સાથે સાથે જે પણ રોડમેપ નક્કી કરવાનો છે તે આ બેઠકની અંદર તેનો રોડમેપ 26 બેઠકો જીતવા માટે અને લોકસભા ઇલેક્શન લડવા માટેનો રોડમેપ, તેનો એક પૃષ્ઠભૂમિ જે છે તે આજે તૈયાર કરવામાં આવશે.
જી નિકુંજ, તમામ વિગતો સાથે જોડાવા બદલ.